આરતી નું ને તમારું કઈ હતું તમે ઓલું થયું છે કઈ જી ભાઈ મેં સાંભળ્યું એટલે કહું છું હા હા સો ટકા સો ટકા સાચું છે ભાઈ હા બાકી એ જગ્યાએ મારા બેન દીકરી હોય તો અમે લોકો એક્સેપ્ટ ના જ કરીએ ભાઈ દેવાંગ ગોહિલ બોલું ભાઈ હા હા એક દાંડિયા રસ મોટા વરસ છે કઈ date છે ભાઈ ચોથા મહિના ની નવ દસ એટલે દસ તો જાન આવે છે ને નવ તારીખે દાંડિયા રાસ એટલે આપણે ચોથા ની નવ થાય ને હા ચોથા ની નવ

નથી થાય એવું એટલે અત્યારે મને છે ને ભાઈ ત્યાંની ને ત્યાં છે સુરતની ની મને અને બીજું મારી વાત સાંભળો જે કઈ હોય ભાઈ તરીકે પૂછું છું કે જે કઈ આરતી નું ને તમારું કઈ હતું તમે પેલું થયું છે કઈ જી ભાઈ મેં સાંભળ્યું એટલે કહું છું હા હા સો ટકા સો ટકા ના સાચું છે ભાઈ એવું છે નીકળી ગયા તમે બે હા ભાઈ હા હા ઓળખાક કે મને ભાગ્યા નથી કાયદેસર દે જે કઈ કે લીગલ પેપર ઉપર ઓન પેપર કે કોર્ટ થી સટુ એ કર્યું છે અને પરિવાર સુખી થઈ એમનું અને અમે બે એકબીજા થી ભાઈ રાજી છીએ તો અમે જીવન જીવીએ છીએ અને મારા અરે ઈ કાય એવું કાય ન હોય તો લવ લવ જ હોય એવી કઈ વાત જ નથી આવો એ તો છે આ જેને મન થાય ને પણ એનો એના પરિવાર પરિવારમાંથી બધા એગ્રી હતા કે એમ જ થયું એમ એ તો ભાઈ સ્ટાર્ટિંગ માં તો કોઈ એગ્રી ના હોય એમજા સમય રેતા આપડે બનાવશું આપણે માતાજી ને અરજ કરશું એક લેવલ કરીએ અને માની જઈએ આપડે આપડી મેહનત કરવાની ભાઈ બાકી એ જગ્યા એ મારા બેન દીકરી હોય તોય અમે લોકો accept ના કરીએ પણ આપડે આપડી મેહનત કરવાની ભાઈ બરાબર ને ચિંતન ના બરાબર છે આતો ખાલી પૂછું છું મેં કીધું મેં હમણાં સમાચાર સાંભળ્યા ને મારે આરતી નું કામ હતું તો ઓલા અવધેશ ને ફોન કર્યો તો વઈ ગયો મારી પાસે નંબર નથી બરાબર બરાબર મેં કીધું હું ડાયરેક્ટ જ પૂછી લઉં મારા જ માં હોય જ તે બધાય અરે સો ટકા હા ભાઈ કેમ નહીં બરાબર એટલે એમાં એવું છે ડેટ માં એવું નથી કે નહીં જ મને પેન્ડિંગ આવેલી છે ને અને સુરત બુક ની પેન્ડિંગ છે હું કોઈ પાર્ટી જોડે વાત કર લઉં શું છે શું ને અપડેટ લઈ લઉં હા તો મારા માસી ને યાદ છે સમજ્યા શું કહો છો મારા હગા માસી ને યાદ છે એ મેરે છે ને ભાઈ હા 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 એટલે ત્યાં જ છે કઈ વાંધો નહીં બનતી આપડે ટ્રાય કરીએ ભાઈ કઈક ભેગું કરીએ બીજું તો શું થાય તો મને કયો મારો નંબર સેવ કરી લેજો કામ પણ આમ કરતો નથી એટલી બધી ઈવેન્ટ પૂજા બાને અલ્પા ને જમી ને તમદાર ઉમેશ પરમાર ને નામ દેજો ઓળખે અરે આપડે હતા જ ને ભેગા પૂજા ને હું જ લેવું તો અકા ને અહીંયા બધા સમજ્યા કોઈ કોઈ વાંધો નહીં